હે, આ આ ભાજી સુધારું,
શું કરો છો? હું બનાવું હુવા ભાજીનું?
રીંગણાનું બે ભેગું કરવું છે
હમ હુવા ભાજી હે?
ભાજી. હા
આ ત્રણ રીંગણા નાખવા છે.
હા, બે હુવા ભાજી, હુવા ભાજી ને રીંગણા બે
થયું તને
રોજ ભાજી બનાવું. એક દી મૂળાની બનાવું, તાંદળિયાની, હુવા ભાજી, મેથીની બનાવીએ. રેવા દે બેટા. હા હા હા, એનાથી ના બેવાય. હા,
ગલ્લુથી બી છે.
ગલુથી ન બેવાય, ગલું અહીંયા ન આવે. કાયમ બનાવો. હા, ભાજી હારી ભાજી તો મારે કાયમ જોઈ, હું કાયમ ખાવ ભાજી હરું. થોડી બનાવું મારે હાટું, એક દી મેથીની, એક દી મૂળાની. મારે જોગી એકલી બનાવી લઉં. પાલક છે, મૂળા છે, તાંદળીઓ, મેથી, પણ ભાજી જોઈ. હા, ભાજી ખાવ.
નાનીને
કેળાઈ ક્યાંક નાખીએ,
હા, કેળા ક્યાં નાખ? કેળું ક્યાં નાખીએ ભાઈ?
કોના ખબર છે.
એ રીંગણાને બોલ બનાવ્યા માં, રીંગણાને બોલ બનાવ્યા જો.
હા હા, રમે રીંગણાથી. અમે નાના હતા ને અમારા ખેતરમાં બહુ ભાજી થાય તો લઈ આવીએ ઘરના ખેતરમાં અને ખાઈએ ભાજી બનાવી. ભાજીને બાજરાનો રોટલો. એટલે જ હું પહેલેથી ભાજી ખાઉં. આ હોવાનું રીંગણાનું શાક કરી નાખું, બાજરાના રોટલા કરી નાખું.
છોકરા વાટું શું બનાવીશું?
છોકરા હાટું દૂધીનું બનાવી.
દૂધી.
હા, એ ન ખાય.
હા, તો આપણે મા દીકરી હાટું રીંગણાનું સુવાનું શાક કરી નાખી, બે રોટલા તું કરી નાખી, તમે આનું શાક કરી દો મને ખાલી.
હા
હા, તે હારું હાલો. આ દૂધીનું શાક છોકરા હાટું બનાવ્યું ને? ભાજી ખાવાનું કહેતા હતા કા રોજ ભાજી ભાજી રીંગણા.
હા હા હા, આ રીંગણા ને સુવા ભાજી બે બનાવી ભેગું.
હા,
રોટલા કર્યા, રોટલી છે અને આ કાસલી છે, આ કાસલી છે. હાલો જમવા, હાલો બપોરા કરવા.
શું કરતા હતા?
બેઠી.
કપડા વાર લીધા?
હા હા, ભાત બનાવવા છે.
દાળ બનાવી, દાળ ને ભાત. આ શું કર્યું?
અહીંયા બધા ટમેટા ડુંગળી સુધાર્યું છે. હા હા,
દાળ ધોઈ નાખી ને ગરમ પાણી મેં કેટલા પાણી ધોઈશ.
હાલો જો હવે આમાં તેલ નાખું છું.
નાખવું નાખું થોડુંક માં, હજી દાળ ઘણી છો. બસ નાખ.
આ જો જીરું, રાઈ, એક બાદિયું નાખું છું.
હા, એ હું હિંગ નાખો છો?
હા.
ચા નાખી દ્યો. હમ આ વઘાર કા?
હા.
અહીં જો લીમડો મેં હું રાખ્યો.
બધું વઘાર થઈ જાય ને પછી આ બધું નાખી દો.
હા. એ હું નાખો?
આ લીમડો છે.
હમ એને માથે ઢાંકવું નથી? આલ્યો, આ ઢાંકી દો, નકર વઘાર નીકળી જાય ને તો. આલ્યો, આદુ લસણની પેસ્ટ.
હા.
હમ
નાખું છું આદુ લસણની
પેસ્ટ.
પેસ્ટ નાખું. લીલી ડુંગળી હતી થોડી, લીલું લસણ. હમણાં દાળ બફાઈ જાય એટલે નાખી દઈએ.
હા, હવે કેટલીક સીટી કરવી છે?
વઘાર તૈયાર થઈ ગયો છે.
હમ મસ્ત લાગે નહીં એકદમ સર. આ વઘાર ન કરીએ ને તો સારી દાળ થાય જ નહીં હો માં.
ધાણા ભાજી નાખી દઉં.
હા, નાખી દ્યો.
દાળ થઈ ગઈ, નાખી દઉં.
નાખી દ્યો. ધોઈ નાખ્યો બે ત્રણ પાણીએ.
હા, હાલશે.
હાલશે ને? બસ હવે મસ્ત દાળ દેખાય હો. મેં મીઠું ચાખ્યું, થોડુંક નાખ્યું, તમે તમારી રીતે જોઈ લ્યો જો.
તે શાખી લીધું ને?
હા, બરાબર છે.
બરાબર છે. કઈ નથી નાખું ને?
ના, હું કંઈ નથી નાખું, બરોબર જ છે.
દાળ થઈ ગઈ હવે.
અને માના હાથની દાળ ભાવે એટલી મસ્ત માં દાળ બનાવે ને સરસની. અને દાળ દાળ ભાત આયરામાં સરસ દાળ બનાવે માં.
હાલો, દાળના ભાત જમવા બેઠી હવે.
દાળ અને ભાત ખાવશો ને?
હાલો જમવા.